નમસ્કાર મિત્રો, ખેડૂતો પીએમ કિસાન યોજના અંતર્ગત વીસમા હપ્તાની રાહ જોઈને બેઠા હતા, તો ફાઇનલી જે છે વીસમા હપ્તા માટેની એ લોકોની રાહ હવે ખતમ થવાની છે, એટલે કે એ લોકોની આતુરતાનો અંત આવી ચૂક્યો છે. વીસમા હપ્તાની ફાઇનલ તારીખ જે છે કેન્દ્ર સરકાર દ્વારા જાહેર કરી દેવામાં આવી છે. અને જો આ માહિતી, આ બાબત જે છે ખોટી હોય તો તમે જે છે કમેન્ટની અંદર મને જરૂરથી ગાળો દઈ દેજો, કારણ કે ઓફિશિયલ માહિતી, ઓફિશિયલ ડેટ એટલે કે તારીખ જે છે કેન્દ્ર સરકાર તરફથી આપી દેવામાં આવી છે. અને આ વિડીયો સૌ પ્રથમ આપણી ચેનલ ઉપર, ગુજરાતના જેટલા યુટ્યુબરો છે કોઈની ચેનલ ઉપર આ આ હપ્તા વિશેની, હપ્તાની તારીખ વિશેનો હજી સુધી વિડીયો આવ્યો નથી. સૌથી પહેલો વિડીયો જે છે આપણી ચેનલમાં આવી ચૂક્યો છે, એટલે કે આપણે જે છે અપલોડ કરી દઈએ છીએ. તો એના માટે જરૂરથી તમે એક સપોર્ટ કરી દેજો, એટલે કે વિડીયોને લાઇક કરી દેજો અને અમારી ચેનલ પર નવા હોય તો ચેનલને જે છે જરૂરથી સબસ્ક્રાઈબ કરી નાખજો. તો મિત્રો, સૌપ્રથમ તમને જણાવી દઉં કે આ અપડેટ જે છે, આ માહિતી જે છે, તારીખ જે છે વીસમા હપ્તાની કઈ જગ્યાએ જે છે આવેલી છે, તો તેના વિશેની વાત કરી દઉં તો ગુજરાત સરકાર, ગુજરાત સરકાર નહીં પરંતુ કેન્દ્ર સરકારની એક ઓફિશિયલ પોર્ટલ છે, તે પોર્ટલ ઉપર જે છે આ માહિતી આવી ચૂકી છે. હજુ સુધી પીએમ કિસાનની અને જે છે એની પીએમ કિસાનની ઓફિશિયલ પોર્ટલ અને જે એની જે છે ઓફિશિયલ ટ્વિટર એકાઉન્ટ એટલે કે એક્સ હેન્ડલ છે તેના પર આ માહિતી હજુ સુધી આવી નથી, એટલે કે અપડેટ કરવામાં આવી નથી. પરંતુ બીજી એક જે છે પોર્ટલ છે જેનું નામ હું તમને જે છે જણાવી શકીશ નહીં, કારણ કે એનું નામ હું જણાવીશ તો એના વિશે બીજા લોકો જે છે આના વિડીયો તાત્કાલિક જે છે એ લોકો કોપી મારી દે છે. એના માટે જે છે આ ઓફિશિયલ માહિતી ઓફિશિયલ પોર્ટલ ઉપરથી જે છે આવી ચૂકી છે. તો અહીંયા તમે જોઈ શકો છો આ ઓફિશિયલ પોર્ટલ છે, મેં ઓપન કરેલી છે અને અહીંયા તમે જોઈ શકો છો પીએમ કિસાન અપકમિંગ ઇવેન્ટ, બરોબર છે. તો transfer of twenty installment to more than નવ પોઈન્ટ સાત કરોડ પીએમ કિસાન બેનિફિશિયરી. અને અહીંયા તમે તારીખ જોઈ શકો છો સેકન્ડ ઓગસ્ટ, બરોબર છે. એટલે કે જે છે બીજી ઓગસ્ટે તમારો હપ્તો સો એ સો ટકા રિલીઝ થાય છે. તો અહીંયા તમે જોઈ શકો છો, બરોબર છે. તો બીજી ઓગસ્ટના દિવસે તમારો હપ્તો જે છે રિલીઝ થવાનો છે અને એ ઇવેન્ટ જે છે શરૂ થતાં તમારે કેટલા દિવસ લાગશે તો અહીંયા તમે એનું ટાઈમિંગ જોઈ શકો છો, બરોબર છે. તો ઓફિશિયલી જે છે આ જે છે માહિતી આપવામાં આવી છે, બરોબર, વીસમા હપ્તાને લઈને, બરોબર છે. અહીંયા તમે જોઈ શકો છો ટ્રાન્સફર ઓફ ટ્વેન્ટીન્થ ઇન્સ્ટોલમેન્ટ, બરોબર છે, ટુ મોર ધેન, આ વખતે કેટલા લોકોને મળશે તો અહીંયા તમે જોઈ શકો છો નવ પોઈન્ટ સાત કરોડ પીએમ કિસાનના લાભાર્થીઓને મળવાનું છે. વેન એટલે કે ક્યારે, બરોબર છે. તો સેકન્ડ ઓગસ્ટ બે હજાર પચીસ અગિયાર વાગે, બરોબર છે. અહીંયા તમે જોઈ શકો છો. અને કઈ જગ્યાએથી આ હપ્તો રિલીઝ થશે તેની વાત કરી દઈએ તો ઉત્તર પ્રદેશ, ઉત્તર પ્રદેશ જે રાજ્ય છે ત્યાંથી ઉત્તર પ્રદેશ, ભાનુવલી, સેવાપુરી, વારાણસી, બરોબર છે? તો ત્યાંથી જે છે આ હપ્તો રિલીઝ થવાનો છે અને આ ઓફિશિયલ માહિતી જે છે વીસમા હપ્તાની આવી ચૂકી છે. તો બીજી ઓગસ્ટના દિવસે બધા જ ખેડૂત મિત્રોના ખાતામાં હપ્તો જમા થવાનો શરૂ થઈ જશે. તો પીએમ નરેન્દ્ર મોદી દ્વારા રિમોટના બટનથી આ હપ્તો જે છે તમારો રિલીઝ થવાનો છે. ખેડૂત મિત્રોને બીજું પણ જણાવવાનું કે આ હપ્તો રિલીઝ થાય એ પહેલાં તમારે કંઈ પણ વસ્તુ બાકી હોય પીએમ કિસાનને અંતર્ગત, એટલે કે તમારું લેન્ડ સીડિંગ એ કહેવાય છે ને એવું જે બધી બાબત આવતી હોય છે પીએમ કિસાનને રિલેટેડ, એ બાકી હોય તો તમારે જરૂરથી પૂરી કરાવવા કરાવી લેવાની રહેશે, કારણ કે તમે નહીં કરાવી હોય તો તમને જે છે આ હપ્તો મળશે નહીં. અત્યારે જે બેનિફિશિયરી ટોટલ જે છે એ જે છે અહીંયા લખેલું છે કે નવ પોઈન્ટ સાત કરોડથી પણ વધારે, બરોબર છે? તો નવ પોઈન્ટ સાત કરોડથી પણ વધારે લોકોને જે છે આ હપ્તાનો લાભ મળશે, એટલે કે બે હજાર રૂપિયા મળવાપાત્ર રહેશે. પરંતુ જે લોકોને હજુ પણ પીએમ કિસાન યોજના અંતર્ગત જે પ્રોસેસો બધી બાકી હોય એ લોકોને વહેલા તે પહેલાંના ધોરણે જે છે કરાવી લેવાની રહેશે, જેથી કરીને એ લોકોને વહેલા તે પહેલાંના ધોરણે જે છે આ હપ્તો મળી જાય. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. આશા રાખું છું કે પીએમ કિસાન યોજના વિશેની આ સમગ્ર માહિતી તમને પસંદ આવી છે. જો આ માહિતી તમને પસંદ આવી તો વિડીયોને જરૂરથી એક લાઇક કરી દેજો અને એ લાઇક તમે કરશો તો તેની નીચે એક હાઈપ નામનો પણ ઓપ્શન આવશે, તો એ પણ તમે જે છે હાઈપ પણ કરી દેજો, જેથી કરીને અમને એક મોટિવેશન મળતું રહે અને આ વીડિયો બનાવવામાં અમને જે છે મહેનત લાગતી હોય છે, તો જેથી કરીને અમને એક મોટિવેશન પણ મળતું રહે. આશા રાખું છું કે આ માહિતી તમને પસંદ આવી હશે. અમારી ચેનલ પર ન હોય તો જરૂરથી ચેનલને સબસ્ક્રાઇબ કરી તમારા જરૂરી મિત્રો અને પરિવારજનોની અંદર આ માહિતીને જે છે શેર કરી દેજો. આભાર.